પોતે જ હસે છે. એનું હસવું આવ્યું?
ચાલો ફરી. હા.
હસી લે, એક કામ કર.
હા.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા મસ્ત મજાના વ્લોગમાં. સવારના સાત વાગી ગયા છે અને આપણે માતાજીના દીવાબત્તી કરી નાખ્યા છે અને જાગુ જો આ નાસ્તાનો ડબ્બો લઈને બેસી ગઈ છે. તમને બહુ બધી સીટીઓ વાગી ગઈ છે, બંધ કરવા જવું પડશે. જો ઘરમાં આવી તો આટલું અંધારું લાગે. તો સવારમાં થોડી વાર ફ્રી પડી એટલે એડિટિંગ કરવા બેસી ગઈ. પછી આપણે શાક બનાવી લીધું હતું અને રોટલી પણ કરી લીધી. અને ફૂલ ગરમી હતી આજે, વરસાદ આવવાનું બંધ થઈ ગયું એટલે બહુ જ તાપ લાગે છે. એમાં ગેસ આગળ રોટલી કરવાની બહુ જ ગરમી લાગતી હતી, તો રોટલી આપણે કરી લીધી છે. હવે બધું અહીંયા પ્લેટફોર્મને એવું સાફ કરી નાખીશું, બધું મૂકી દઈશું. અને હવે બપોર થઈ ગઈ અને દાદાને જમવા બોલાવી લીધા છે, એટલે દાદા જમવા બેસી ગયા છે. અને આજ તો હું એકલી જ હતી, હું દાદા બે જ હતા, એટલે અમે બે જમી લીધું. અને આ જૂની ક્લિપ હતી એ મેં આની અંદર એડ કરી છે.
ઊભી.
તો આ એક શોર્ટ બનાવવા પાછળ અમારી મસ્તી અને મજાક અને મહેનત તમને દેખાશે.
હસી લે, એક કામ કર.
હા.
તું હસીશ તો મને હસવું આવે. પેટમાં દુખી.
દુખે.
તો પછી રાતનું જમવાનું બની ગયું છે અને અમે સવા આઠ થઈ ગયા છીએ અને બધા અમે સાથે જમવા બેસી ગયા છીએ. તો ચલો આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરીશું. ફરી મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, ઓમ નમઃ શિવાય, બાય બાય.